નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. navsari રેલવે પ્લેટફોર્મ નંબર 1 ઉપર દારૂની થઈ રેલમછેલ. આખરે આમ જનતાએ કંટાળી દબોચી લીધો બુટલેગરને. ખેપિયો રોજ ટ્રેનની અંદર દારૂની ખેપ મારતો હતો. આમ જનતા કંટાળતી હતી અને કોઈક જગ્યાએ આક્ષેપો થયા છે. આ આક્ષેપોને અમે સમર્થન આપતા નથી, પણ ચોક્કસથી વિડીયો જોયા બાદ આપ પોતે નિર્ણય લઈ શકશો, કારણ કે આપ છો જનતા જનાર્દન. આખરે વ્યક્તિઓએ જવું ક્યાં? રોજિંદા મુસાફરોને પડતી મુશ્કેલી તેમજ વારંવાર સુરત પહેલાં સિગ્નલ ન આપી ઉતરાતા દારૂના પોટલાઓ માટે કોણ જવાબદાર? ગૃહમંત્રી સુધી વાત પહોંચે એવું આમ જનતા જણાવી રહી છે. આ આમ જનતાનો અવાજ છે. આમ જનતા કંટાળી છે. આ આખો વિડીયો જે ખરો અમે આપની સમક્ષ શબ્દશઃ રજૂ કરી રહ્યા છે. રોજિંદા મુસાફરો આ દારૂના ખેપિયાઓથી આખરે કંટાળી અને કાયદો હાથમાં લેવા માટે મજબૂર બની છે. એમણે માત્ર એટલું જ કર્યું છે કે એ બુટલેગરને દબોચ્યો છે, સાથે દારૂના પોટલાઓ navsari રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 ઉપર નાખ્યા છે, જેથી કરીને રેલવે પોલીસ જીઆરપીને પણ ખ્યાલ આવે કે આ બધું શું ચાલી રહ્યું છે. આપ આખો વિડીયો જુઓ અને કોમેન્ટ કરો અને કોમેન્ટનો અવાજ એટલો બુલંદ કરો કે આ સીધા હર્ષ સંઘવી સુધી આ પહોંચે. તો જુઓ શબ્દશઃ વિડીયો.
પકડો. આ પોલીસ વાળાએ બીલીમોરાની કમિશન લીધેલું છે. પોલીસ વાળાએ બધા બીલીમોરાની કમિશન લીધેલું છે. ફોડો બધા. આ જેદારથી સુરત સ્ટેશન બંધ થયેલું છે ને, તેદારથી ઉધનામાં આવી દારૂ સપ્લાય થતું છે. સૌરાષ્ટ્ર જનતા, સયાજી, મેમુ બધી ગાડીમાં દારૂ લઈ જાય. પોલીસ વાળા બીલીમોરા સ્ટેશન ઉપર બી એક બેગ ઉપર 500 રૂપિયા, એક બેગ ઉપર 500 રૂપિયા. 500 નહીં આપે તો 4 બોટલ.
ખોલો ખોલો ઉસકો ખોલો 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 ખોલો.
સૌરાષ્ટ્ર જનતા છેલ્લા 4 દિવસથી સહારા ઉપર ઉભી રહી. આ લોકોને માલ ઉતારે. સૌરાષ્ટ્ર જનતામાં પોલીસ વાળા લેવા આવે.
ખાલી બેન નામનું છે, આ બધા પોલીસ વાળા બધા હાથે મળેલા છે. સેક્શન ભરે સહારા સ્ટેશન ઉપર, સુરત, સુરત કે બધે. આ મોકલાવો પેલા સંઘવીને, કયા સંઘવી મોકલાવો બધાને. એની માને પોલીસ વાળા હેલ્મેટ પહેરો, આ કરો, તે કરો. અરે મેડમ, આ બહુ ખોટું છે. આ જેટલાનો માલ નથી ને એનાથી વધારે પોલીસને હપ્તા પહોંચ્યા. ઓ મારા જોજે ભોસડીના બોલ્યો.
સેક્શન વાળા પોલીસ.
છેલ્લા 4 દિવસથી સૌરાષ્ટ્ર જનતા સહારામાં ઊભી રહી. પોલીસ ઉતારવા આવે, આ બધી બેગ પોલીસ ઉતારવા આવે, પોલીસ ઉતારને કે લીએ આતી હે મેડમ બેગ.
अरे मैडम, ओ मैडम, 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 ये होना जरूरी था, ये जरूरी है। ये बाद में सब लेके जाएंगे।
એ તો લઈ જ જવાના લોકો, નહીં ફૂટે એટલી બધી જ હશે.
ઓય, હજી એસી ડબ્બામાં છે, એસી ડબ્બામાં, એસી ડબ્બામાં છે હજી માલ. આ એસી ડબ્બામાં હજી માલ પડેલો છે. સહારા પોલીસ ઓફિસ પેલા પોલીસ આવે લેવા એ લોકોને, સ્પેશિયલી સિગ્નલ નહીં આપવામાં આવે. હાયર ઓથોરિટી સુધી આયરું પહોંચેલું છે. આ જોઈ લો આ પોલીસ ઓફિસર. ભાઈ, દિલ્હી મોરો 500 500 રૂપિયા એક એક ઉપર. આ જેટલાનો માલ નહીં હોય ને એનાથી વધારે એ લોકો હપ્તા આપ્યા છે.
એની મહેરબાની સિવાય ન થાય હો.
હું અરે ભાઈ, સ્ટેશન ઉપર ટ્રેન પહેલા રોકી દેવામાં આવે. હું મહેરબાની.
તો આ પ્રમાણે આજરોજ આખરે રોજિંદા મુસાફરોએ કંટાળી અને એ ખેપિયાને ઝડપી પાડ્યો. તમામ પોટલાઓ નવસારીના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 ઉપર ખાલવવામાં આવ્યા. પોલીસે પણ કાયદાકીય કાર્યવાહી હાથમાં લીધી છે, આરોપીને ઝડપી પાડ્યો છે, કેસ બનાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. મુદ્દો માલ ઘણો બધો છે, આપ જોઈ શકો એ પ્રમાણે એની અંદર પાઉચથી માંડી ટીન બિયરથી માંડી વિસ્કીથી માંડી તમામ વસ્તુઓ સ્પષ્ટપણે જોઈ શકાય છે. અને આ છે ગાંધીનું ગુજરાત અને આ છે ગુજરાતની દારૂ બંધી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો અને navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.